હવે આગળ વાત કરીએ નવસારીની. નવસારી જિલ્લામાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ. ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદથી રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે. ગણદેવીથી છાપોર જતા મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. તોફાની પવન સાથે વરસાદથી અત્યારે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. દિવસે પણ વાહન ચાલકોને પોતાના વાહનોની હેડલાઇટ ચાલુ રાખવી મુખ્ય માર્ગ ઉપરથી પસાર થવાનો વારો આવ્યો છે, કારણ કે સતત વરસાદને કારણે વિઝિબિલિટી ઘટી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે રોડ રસ્તા ઉપરથી વરસાદી પાણી વહેતા થયા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો દ્રશ્યોમાં જુઓ તે પ્રકારે વિઝિબિલિટીને ચોક્કસથી અસર થઈ રહી છે. લોકોએ, વાહન ચાલકોએ પોતાના વાહનોની હેડલાઇટ દિવસે પણ ચાલુ રાખી અને રોડ રસ્તા ઉપરથી પસાર થવાની નોબત આવી છે. નવસારીના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે, ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો પ્રભાવિત છે. રોડ રસ્તા ઉપર અત્યારે વરસાદી પાણી વહેતા થયા છે. તોફાની પવન સાથેના વરસાદથી વિઝિબિલિટીને અસર થઈ છે.